હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું નવા ચેપ્ટરની અંદર, ચેપ્ટર નંબર આઠ, માનવ કલ્યાણમાં સૂક્ષ્મજીવો. ટોટલ ચેપ્ટર તમે જોઈ શકો છો સાત માર્ક્સનું છે. પ્રકરણ આઠ, માનવ કલ્યાણમાં સૂક્ષ્મજીવો, સાત માર્ક્સનું છે. ચાર એમસીક્યુ અને ત્રણ માર્ક્સની થિયરી પૂછાશે, એટલે કે એમસીક્યુના લેવલ માટે આ બહુ જ મહત્ત્વનું ચેપ્ટર છે. ચેપ્ટર નાનું છે, ઝડપથી તમે વ્યવસ્થિત રિવિઝન કરી શકો એ માટે કેટલીક સ્લાઇડો તમારી સામે દેખાય છે. તો બને ત્યાં સુધી આના સ્ક્રીનશોટ તમારે લેતા જવાનું કે જેથી છેલ્લી ઘડીના રિવિઝનમાં કામમાં આવે. ઓકે, ચલો શરૂ કરીએ સૂક્ષ્મજીવો. આપણે જરૂરી નથી કે દર વખતે સૂક્ષ્મજીવોથી જ નુકસાન થતું હોય, રોગો જ થતા હોય. નહીં, કેટલાક સૂક્ષ્મજીવો આપણને ફાયદો કરતા હશે. અલગ અલગ ક્ષેત્રમાં અલગ અલગ જગ્યાએ આપણને ફાયદો કરી આપતા હોય. તો આપણે એવા સૂક્ષ્મજીવોનો જ ઉપયોગ અહીં વાત કરીશું કે જેનાથી આપણને બહુ જ ફાયદો થતો હોય. બરાબર? તો ઉદાહરણ તરીકે સૂક્ષ્મજીવોમાં પ્રજીવ, બેક્ટેરિયા, ફૂગ, પ્રાયોન્સ, વિરોઇડ્સ, વાયરસ, આ બધા બધાથી રોગો થતા હોય જરૂરી નથી, પણ આમાંથી કેટલાક એવા પણ છે જે ફાયદો કરી આપતા હોય. તો આ સૂક્ષ્મજીવો તમને ટૂંકમાં લખેલું છે કે આપણે એવો અભ્યાસ કરીશું, જેમ કે ઘરગથ્થુ ઉત્પાદનમાં સૂક્ષ્મજીવો તરીકે આપણે વાત કરીએ તો એલએબી, લેક્ટિક એસિડ બેક્ટેરિયા, જે દૂધમાંથી દહીં બનાવવા માટે જવાબદાર છે અને આ દહીંની અંદર વિટામિન બી ટ્વેલ્વ હોય. હવે આ વિચારો કે એલએબી નામના બેક્ટેરિયા ના હોય તો દૂધમાંથી દહીં બનશે જ નહીં. દૂધમાંથી દહીં નહીં બને તો આપણને વિટામિન બી બાર જે કહીએ એ મળશે નહીં. વિટામિન બી બાર આપણા શરીરની અંદર જે લોહી કહીએ, આરબીસી કહીએ, હિમોગ્લોબિન કહીએ, એને બનાવવા માટે મહત્ત્વનો ભાગ ભજવે છે. અને આ ઉપરાંત આપણા શરીરની અંદર જે હાનિકારક સૂક્ષ્મજીવો હોય એની વૃદ્ધિ અટકાવી દે છે, પાચનની ક્રિયા ઝડપી કરી દે છે. બરાબર? ઘરગથ્થુ ઉત્પાદનમાં એક તો આ એલઈબીની વાત કરી છે, પછી ઇડલી હોય, ઢોસા હોય વગેરેનું જે ખીરું હોય એમાં જે આથો આવતો હશે બેક્ટેરિયા દ્વારા આવતો હશે. હવે બેક્ટેરિયા ના આવે તો આ વાનગી જ નહીં બને, સિમ્પલ વસ્તુ છે. ચીઝ હોય, ટોડી પીણું છે, દક્ષિણ ભારતની અંદર વપરાય છે. પામ જે કહીએ વનસ્પતિ છે એના રસમાંથી બનાવવામાં આવતું પીણું છે. બ્રેડ હોય કે પાવ હોય જેમાં સેક્રોમાઇસિસ સેર્વિસી મતલબ કે ઈસ્ટ કહેવાય, એક કોષી ફૂગ છે, એના દ્વારા આપણે બનાવતા હશું. આથવણથી આપણે સોયાબીન, માછલી, વાંસની ખાદ્ય સામગ્રી વગેરે યુઝ કરતા હશો, તો બધા સૂક્ષ્મજીવો દ્વારા બનતા હશે. સૂક્ષ્મજીવો ના હોય તો આ વાનગીઓ બનાવવામાં તકલીફ પડશે આપણને. બરાબર?
તો આ હતા સૂક્ષ્મજીવોનું અંદર માનવ કલ્યાણમાં સૂક્ષ્મજીવોનો ઉપયોગ હતો. ઔદ્યોગિક ઉત્પાદન, પેલું તો ઘરગથ્થુ ઉત્પાદનમાં હતા, ઘરમાં યુઝ કરતા હતા આપણે. ઉદ્યોગોમાં આલ્કોહોલિક પીણા છે, સેક્રોમાઇસિસ સેરેવિસ દ્વારા આલ્કોહોલિક આથવણ કરીશું, એ આથવણ દ્વારા ઇથેનોલ બનતું હશે અને એ ઇથેનોલનો ઉપયોગ આપણે અલગ અલગ જગ્યાએ કરતા હશું. ઉદાહરણ તરીકે તમને કીધું આલ્કોહોલિક પીણામાં નિસ્યંદિત અને બિન નિસ્યંદિત. નિસ્યંદિત કીધા તો વિસ્કી, બ્રાન્ડી અને રમ, વાઇન અને બિયર, આ ત્રણ બિન નિસ્યંદિત તરીકે ઓળખાય. આ એમસીક્યુ તરીકે પૂછાય. એન્ટીબાયોટિક્સ બનાવવા માટે પણ ઉપયોગ થાય છે, દવાઓ બનાવવા માટે એન્ટીબાયોટિક્સ. પ્રથમ એન્ટીબાયોટિક્સ પેનિસિલિયમ શોધેલી હતી એલેક્ઝાન્ડર ફ્લેમિંગ નામના વૈજ્ઞાનિકે, બરાબર. સ્ટેફાઇલોકોકસ નામના જે બેક્ટેરિયા હતા એની અંદર જોવા મળતી હતી. સ્ટેફાઇલોકોકસ શું છે? તો એના દ્વારા આપણને થતો રોગ છે નિમોનિયા. એનાથી રક્ષણ માટે આપણે પેનિસિલિયમ નામની દવાનો ઉપયોગ કરીએ. પેનિસિલિયમ નામની ફૂગ છે, પેનિસિલિયમ નોટેટમ, એમાંથી આપણે સૌપ્રથમ એન્ટીબાયોટિક બનાવેલી હતી અને એના માટે પિસ્તાલીસની અંદર ફ્લેમિંગ, ચેઇન અને ફ્લોરિડને નોબલ આપવામાં આવેલું હતું, નોબલ પારિતોષિક ઇનામ આપેલું હતું. આ સિવાય આપણે બીજી કોઈ પેનિસિલિયમ સિવાય બીજી કોઈ એન્ટીબાયોટિક્સ બનાવેલી છે કે બીજા કોઈ રોગ માટે, જેમ કે પ્લેગ, કાળી ખાંસી, ડિપ્થેરિયા, લેપ્રેસિન. લેપ્રેસિનનો મતલબ થાય રક્તપિત્ત, ચામડીનો રોગ છે, ચામડી કોવાઈ જશે, આંગળીઓ અને પગની આંગળીઓના હાથની આંગળીઓમાં જોવા મળતો રોગ છે. ઔદ્યોગિક ઉત્પાદન આપણે અર્ન્સ્ટ ચેઇન, હાવર્ડ અને ફ્લોઇડ દ્વારા કરેલું હતું, બે વૈજ્ઞાનિકો છે એના દ્વારા. હવે આ પણ એક મહત્વનો ટોપિક છે. રસાયણ હોય, ઉત્સેચક હોય કે અન્ય જૈવિક સક્રિય જે પદાર્થો હશે, બધા સૂક્ષ્મજીવો દ્વારા મેળવાતા હશે. એનો એક આખો ચાર્ટ આપી દીધેલો છે મેં. જેમ કે લાઇપેઝ હોય, લિપિડનું પાચન કરતો ઉત્સેચક. લોન્ડ્રીમાં કપડાં ધોવામાં આપણે એનો ઉપયોગ કરીએ. તેલના ડાઘા પડ્યા હોય, આપણે ખાતા હોઈએ અને ક્યાંક તેલનો ડાઘો પડી ગયો તેને કાઢવો હોય, તેના માટે લાઇપેઝ નામના ઉત્સેચકનો ઉપયોગ કરતા હશું. પેક્ટિનેસ કે પ્રોટીઝ નામના ઉત્સેચકો છે. તમે બહાર બજારમાં જોયા હશે, પેલા ફળોના રસ મળતા હશે, એકદમ સ્મૂથ હોય, એકદમ સરસ હોય છે. એનું કારણ શું હોય છે? એમાં રેસા હોતા જ નથી. આ ઉત્સેચકોની આભારી છે. ફૂગ દ્વારા ઉત્પાદનો તમને અહીંયા આપેલા જોઈ લો. Aspergillus niger citric acid, Saccharomyces cerevisiae ethyl alcohol, Monascus purpureus statin. સ્ટેટિનનું કાર્ય રુધિરમાં કોલેસ્ટ્રોલનું પ્રમાણ ઘટાડવાનું કામ કરે. કોલેસ્ટ્રોલ શું છે? ચરબીના પાચનના અંતે ઉત્પન્ન થતો બિનજરૂરી પદાર્થ કે જે આપણી ધમની કહીએ એની અંદર ભેગો થાય, પરિણામે ધમનીનું પોલાણ કેવું થઈ જાય? સાંકડું થઈ જાય. પરિણામે આપણને હાર્ટ એટેક માટે જવાબદાર છે. કોલેસ્ટ્રોલ હૃદયને ભયંકર નુકસાન પહોંચાડે છે. ટ્રાઇકોડર્મા પોલિસ્પોરમ, સાયક્લોસ્પોરિન એ, એનું કાર્ય અંગ પ્રત્યારોપણની પ્રતિકારકતાને ઘટાડવાનું. અંગ પ્રત્યારોપણ એટલે જ્યારે કોઈ વ્યક્તિનું મૂત્રપિંડ કે લીવર બગડી ગયું હોય અને આપણે બીજા કોઈ વ્યક્તિનું અંદર ટ્રાન્સપ્લાન્ટ કરતા હોય તેના માટે વપરાતી દવા છે.
એઝોટોબેક્ટર એસિટી એસિટિક એસિડ બનાવીશું. ક્લોસ્ટ્રીડિયમ બ્યુટેરિકમાંથી બ્યુટેરિક એસિડ બનાવીશું. લેક્ટોબેસિલસમાંથી હમણાં જ વાત કરી, એલએબી બેક્ટેરિયા છે, દૂધમાંથી દહીં બનાવવા માટે, લેક્ટિક એસિડ બનાવવા માટે વપરાય. સ્ટ્રેપ્ટોકોકસ સ્ટ્રેપ્ટોકોકસ નાઇ કાઇનેઝ રુધિરવાહિનીમાં જે ક્લોટ બસ્ટર, રુધિરવાહિનીમાં જે ગાંઠ થઈ ગઈ હોય રુધિરની, એને તોડવા માટે વપરાય. ઓકે, તો આ એક એમસીક્યુ છે. ઘણા બધા એમસીક્યુ આમાં તમે જોઈ શકો છો અને દર વખતે નીટમાં આમાંથી પૂછતા જ હોઈએ. જોડકા સ્વરૂપે પણ પૂછાય કાં તો પછી ગુજકેટની અંદર પણ પૂછાતું હોય છે. હવે આવ્યું બાયોગેસ. ગામડાઓની અંદર જે પ્રાણીઓ રાખતા હશું આપણે, ઢોર કહીએ આપણે, જેના મળમૂત્ર હોય, જે આપણે એક જગ્યાએ ભેગા કરતા હોય તેનો ઉકેડો કહેવાય. એવી કહેવત છે કે ગામ પહેલાં ઉકેડો શરૂ થઈ જાય, બરાબર. હવે ગામમાં ઉકેડા હોય તો એમાં શું થાય? ગામની જે શોભા હોય, ગામની જે સરસ દેખાવ હોય એ બગડી જાય છે. તો આપણે શું કરવાનું? આ જે ઉકેડાની અંદર બધો સામાન ભેગો કર્યો છે, મળમૂત્ર ભેગા કર્યા પ્રાણીઓના, એને એક જગ્યાએ સંગ્રહ કરવાનો અને એમાંથી ઉત્પન્ન કરીશું બાયોગેસ, જેથી ગામ પણ સુંદર દેખાશે, ગંદુ નહીં દેખાય અને રોગચાળો પણ નહીં ફાટે ચોમાસાની અંદર. તો આ એના માટેની એક આ રીત છે. બાયોગેસ વિશે તો જે અમુક ગામડાના વિદ્યાર્થીઓ એમને તો ખબર જ છે, કારણ કે એમના ગામમાં પણ ઘણી જગ્યાએ જોવા મળતો હશે. બહુ જ ઉપયોગી પ્રો યોજના છે આ રહી. તો આપણા દેશની અંદર વાત કરીએ તો I A R I કેવીઆઈસીની મદદથી આપણે આ ટેકનોલોજી વિકસાવેલી છે. બાયોગેસની અંદર એક મોટો ખાડો કરવામાં આવતો હશે, જેને પાચન ટાંકો કહેવાય, અને એની અંદર આપણે પ્રાણીઓના મળમૂત્ર જે હશે, કાં તો ઘરેલું જે શાકભાજીમાંથી કચરો ઉત્પન્ન થતો હશે, કાં તો જે વનસ્પતિનો કચરો ઉત્પન્ન થતો હશે, ટૂંકમાં જેનું વિઘટન થતું એ બધું જ આની અંદર નાખવાનું, બરાબર. દસથી પંદર ફૂટ ખાડો બનાવેલો છે, એમાં નાખી દેવાનું, બધું એમાં કોવાય સૂક્ષ્મજીવો દ્વારા. મિથેનોજેન્સ નામના બેક્ટેરિયા આની અંદર હોય, એટલે બાયોગેસ ગેસ ઉત્પન્ન કરશે, વાયુ ઉત્પન્ન થાય અને એ વાયુના આપણે શું કરતા હશું? ઘરની અંદર રાંધવા માટે કાં તો પછી સ્ટ્રીટ લાઇટો ચાલુ કરવા માટે અલગ અલગ જગ્યાએ યુઝ કરતા હશું. હવે આ છે સુએજ ટ્રીટમેન્ટ. અમદાવાદ જેવા જે મેગા સિટી હોય, બહુ જ મોટા શહેર હોય કે જેમાં લાખોની સંખ્યામાં પબ્લિક રહેતી હોય અને એ પબ્લિકે જે પાણીનો યુઝ કર્યો હોય તો એનાથી જે ગંદુ પ્રવાહી ઉત્પન્ન થયેલું હોય, જેને આપણે કહીએ સુએજ. સુએજ એટલે એક પ્રકારનું ગટરનું પાણી. સુએજ ટ્રીટમેન્ટ, ગટર લાઇન જે આપણે કહીએ, તો આ જે બધું પાણી હોય તો અમદાવાદની અંદર જે લાખો માણસો હશે ને એના દ્વારા જે આ ગંદુ પાણી ઉત્પન્ન થયું એને આપણે શું કરતા હશું? એના જો ડાયરેક્ટ નદીઓમાં નાખી દઈશું આપણે, સાબરમતી નદીની અંદર નાખી દઈશું આપણે, કાં તો સુરતની બાજુમાં આવેલી જે તાપી નદી છે એમાં નાખી દઈશું, તો નદીઓ ગંદી થશે આપણી. નદીઓ આપણી લોકમાતાઓ કહેવાય અને આપણે એનો ઉપયોગ કરતા હશું જીવન જરૂરી વસ્તુઓ માટે. હવે આટલું ગંદુ પાણી આપણે પાછું ફરીથી કેવી રીતે ઉપયોગ કરવું? તો એ નદીઓમાં છોડતા પહેલાં કાં તો દરિયાની અંદર છોડતા પહેલાં આની ઉપર એક ટ્રીટમેન્ટ કરવાની. શું ટ્રીટમેન્ટ કરવાની? જેમ બને એમ તેમાંથી બીઓડી ઓછો કરવાનો, બાયોલોજિકલ ઓક્સિજન ડિમાન્ડ, મતલબ કે સૂક્ષ્મજીવોનું પ્રમાણ ઘટાડવું એની અંદર અને પાણીને શુદ્ધ કરવાની પદ્ધતિ, એટલે એને કહેવાય સુએજ ટ્રીટમેન્ટ. સુએજ ટ્રીટમેન્ટ જે છે એનાથી આપણે પાણીને શુદ્ધ તો કર્યું, પણ એનો ઉપયોગ પીવા તરીકે તો ના કરી શકીએ, પણ ખેતીલાયક કામ બનાવી શકીએ, કાં તો નદીમાં છોડી શકતા હશું કે દરિયામાં છોડી શકતા હશું, એવી રીતે એને સંપૂર્ણ બનાવી દેતા હશું. તો એનું એક ટૂંકમાં અહીંયા ઓવરવ્યૂ આપેલું છે કે કઈ રીતે કામ થાય છે. પ્રાથમિક સારવાર, દ્વિતીય સારવાર. હવે બે પ્રકારની સારવારથી એને આપણે આખે આખું પાણીને શું કરતા હશું?
જંતુમુક્ત કરતા હશું. આ દરમિયાન એક વાયુ ઉત્પન્ન થાય જેનું નામ છે બાયોગેસ. યાદ રાખજો, C H four H two S અને કાર્બન ડાયોક્સાઇડ વગેરે જેવા વાયુનું મિશ્રણ છે. મુખ્ય વાયુ મિથેન. ઓકે, આનો સ્ક્રીનશોટ પડી લેજો. હવે જૈવ નિયંત્રકો. જૈવ નિયંત્રકો એટલે શું થાય? સૂક્ષ્મ જીવો દ્વારા બીજા સૂક્ષ્મ જીવોનું નિયંત્રણ. કારણ કે આપણે રાસાયણિક ખાતરોનો ઉપયોગ કરીશું તો જમીનની અંદર ફળદ્રુપતા કેવી થશે? ઘટશે. ઉત્પાદન વધશે પણ લાંબા ગાળે જમીન આપણી બગડતી જશે. અને રાસાયણિક ખાતરો કે જંતુનાશક દવાઓ છાંટવાથી વારે ઘડીએ આપણે શું થતું હશે? કેન્સર જેવા રોગોના ફેલાવો થશે. હા, કેન્સર જેવા રોગો રાસાયણિક ખાતર કે જંતુનાશક દવાનો વધારે પડતા ઉપયોગથી જ થતું હોય છે. તો આપણે એવા ખાતર પરની, એવી દવાઓ પરની નિર્ભરતા ઘટાડવી છે અને આપણે પાકનું ઉત્પાદન વધારવું છે, તો શું કરવું? જૈવ નિયંત્રકોનો ઉપયોગ કરીશું. તો આખું તમારું જે ચોપડીની અંદર આખે આખું આપેલું છે પેજ, એક આખું પેજ, એ પેજને મેં આટલામાં પૂરું કરેલું છે. એટલે છેલ્લી ઘડીનું જ્યારે તમારે રિવિઝન કરવું હોય તો આ બહુ જ મહત્ત્વની સ્લાઇડ થશે, બરાબર? લેડીબર્ગ શું છે કે એફિડ શું છે? એક પ્રકારના કીટકો છે, પક્ષ જે આપણે કહીએ, ડ્રેગન ફ્લાય છે, મચ્છર છે, ટ્રાઇકોડર્મા ફૂગ છે, બકુલો વાયરસ એક પ્રકારના વાયરસના આખો વર્ગ બનાવેલો છે, બેસિલસ થુરિન્જિયસ એક બીટી બેક્ટેરિયાઓ કહેવાય, બરાબર? કે જેના દ્વારા આપણે આ લોકોનું શું કરતા હશું? આપણે નિયંત્રણ કરતા હશું. જેમ કે બકુલો વાયરસ કીધો તો સંધિપાદીઓને અસર કરતા હોય, સંધિપાદીનું કદ ઘટાડી દેતા હશે. ટ્રાઇકોડર્મા ફૂગ શું કરતી હશે? વનસ્પતિઓના મૂળમાં રોગકારકો જે હશે એના જતા અટકાવવાનું કામ કરતી હશે. ડ્રેગન ફ્લાય મચ્છરને અટકાવવાનું કામ કરે. લેડીબર્ગ એફિડ્સ, એફિડ્સ એટલે એક પ્રકારના તીતીગોળું જે કહીએ એને જેવું કીટક આવે એને અટકાવી દે. બેસિલસ થ્યુરિન્જિયસ બીટી બેક્ટેરિયા તરીકે ઓળખાય, બહુ ફેમસ છે, તમે ભણી ગયેલા છો ચેપ્ટર નંબર આના પછીનું જે દસમું છે એમાં. પતંગિયાની ઈયળનું નિયંત્રણ કરે, બધી ઘણી બધી ઈયળનું નિયંત્રણ કરતું હોય છે. આપણે એના બનાવેલું છે પ્રયોગશાળાની અંદર બીટી શુષ્ક બીજાણુઓ પાણીમાં ભેળવી દેવાનું, પછી સીધું છાંટી દેવાનું, વનસ્પતિના મૂળ દ્વારા શોષાશે અને જેવી એની અંદર કોઈ પેલી ઈયળ પડશે કીટકોની અને પાન ખાશે તો ઓટોમેટિક મરી જશે, બરાબર? જૈવિક ખાતરો, હમણાં જ મેં કીધું ખાતરોનો વધુ પડતો ઉપયોગ કરવાથી શું થશે? જમીનની અંદર ફળદ્રુપતા ઘટશે, એટલે નુકસાન થશે લાંબા ગાળે. હા, આમ રાસાયણિક ખાતર વાપરવાથી ફાયદો થાય છે પણ ટૂંકા ગાળાનો, લાંબા ગાળે તો નુકસાન થયું. તો આપણે એવા ખાતર વાપરવા છે કે લાંબા ગાળે પણ ફાયદો કરે અને ટૂંકા ગાળામાં પણ ફાયદો કરે, તો એના માટેનું આ સૌથી બેસ્ટ વસ્તુ છે. એમાં તમને લખ્યું છે ફૂગ છે, નાઇટ્રોજન સ્થાપન કરતા કેટલાક બેક્ટેરિયા છે અને જૈવિક ખાતર તરીકે વપરાતી કેટલાક B E B A G blue green algae એટલે કે નીલહરિત લીલ, બરાબર? ફૂગ છે માઇકોરાઇઝા, ખબર છે આપણને, ગ્લોમસ પ્રજાતિની ફૂગ છે, વત્તા વનસ્પતિ છે અનાવૃત બીજધારી સાયકસ પાઇનસવાળી, એના મૂળ તંત્રની અંદર સહજીવન જોવા મળતું હશે. આમાં ફૂગ શું કામ કરતી હશે? જમીનમાંથી ફોસ્ફરસનું શોષણ કરે, વનસ્પતિના હાલે, વનસ્પતિ એને રહેવા માટે જગ્યા પૂરી પાડે, ખોરાક પૂરો પાડે, તો બંનેના ફાયદો થયો, તો આ માઇકોરાઇઝા કહેવાય, કવક મૂળ તરીકે ઓળખાય.
નાઇટ્રોજન સ્થાપન કરતા બેક્ટેરિયામાં રાઇઝોબિયમ, બરાબર, તમને ખબર છે. સિમ્બીકુની વનસ્પતિઓ, મતલબ કે જે કઠોળ વર્ગની વનસ્પતિઓ કહીએ, મગ, વાલ, વટાણા, ચણા, એમાં જોવા મળતી વનસ્પતિઓ છે. સહજીવન જોવા મળતું હશે આમના જેમાં જ એમના બંનેના ફાયદો થતો હશે. સાયનોબેક્ટેરિયા, એનાબીના, નોસ્ટોક, એસિલેટરિયા, આ બધા કોણ છે? B G A, blue green algae, જે વનસ્પતિની અંદર જમીનમાંથી પોષક દ્રવ્યોનો પ્રાપ્ત કરાવતા હશે, માટે જૈવિક ખાતરો તરીકે ઓળખાય. એનાબીના, એઝોલા, એઝોસ્પાઇરિલિયમ ડાંગરના ખેતરમાં વપરાતા જૈવિક ખાતરો છે. ઓકે મિત્રો, તો આ હતી આપણી સ્લાઇડ પૂરી. તો આનો તમે સ્ક્રીનશોટ પાડી દેજો જૈવિક ખાતરનો, આ આપણું ચેપ્ટર પતી જાય છે. તો આ બધા સ્ક્રીનશોટ છેલ્લી ઘડીએ જોવા માટે, એમસીક્યુ માટે તો બહુ જ મહત્ત્વના છે. હા, થિયરિકલ પણ આના તમારા ખાલી શબ્દોમાં જે છે, અહીંયા મેં જે મુદ્દા આપ્યા છે, તમારા વાક્ય બનાવી દેવાના છે. ઓકે મિત્રો, તો આવજો, બાય. લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.